વાયરસના તાવ ચાલુ છે તો બધાને થોડી થોડી અસર તો હોય જ. આજે રાતે 8:30 વાગે ઇન્જેક્શન લીધું. હે જેમ ઉના ઉના નજીક આવી રહ્યો ને એમાં સણિયા પીલું ખાવા સ્પેશિયલ પક્ષી આવે તો એ બોલે બધા સણિયા પીલું ખાશે. રાતે આમાં પાણી હતું બધું, આ બધું આખે આખું પિયત થઈ ગયું. બાજરી હતી એક. મારો કયું છે બંકર લાઈટ ચાલુ ના કરે. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આ વિડીયોમાં. તો અત્યારે ઉઠ્યો 8 વાગ્યા, 8 થવા આવ્યા, 8 થયા નથી, બસ તૈયારી છે, એડિટિંગ બધું બાકી છે. આજનો વિડીયો હાવે હાવ મોડો આવશે, 12, 1, 2 વાગે. જોઈએ ઓફિસે ટાઈમ મળે તો, નકા પછી કંઈક કરશું. થાક લાગી, 2:30 થઈ ગયા છે ઘરે આવતા.
હવે મારા ભેગી ઊંઘવા હાલે. હું ઘરોળી પાળી જાતી રહી. મને તો કે ઘરોળી ક્યારે
કોણ અશુ?
હશું ખડી ખટ.
અશુ રાતે મા ભેગી ઊંઘવા ગઈ, ઉપર કરોળે જોઈ ગઈ છે. તાન તાર પાસે આવે એમ.
મને કે ક્યારે જાય?
બસ મટી ગયું રાતે. અત્યારે વાયરસના તાવ ચાલુ છે તો બધાને થોડી થોડી અસર તો હોય જ. હું આજે રાતે 8:30 વાગે ઇન્જેક્શન લીધું. ગામમાં ડૉક્ટર છે, બોલાવીને દવા કરાવી, તો આવું થાય. એક મોન તું મને કોઈ થતું નહીં. હે તો મને અને માને બિલકુલ તાવ ના આવે. કદાચ ભાગ્યે કોક દી માથું ચડ્યું તો ચડે, બાકી બિલકુલ. એ ચા પી લે એટલે કશું નહીં, પૂરું. ના તો મહિનામાં 3 વાર. એ તો ઘરમાં એકાદ જોવે ને, આમાં ડૉક્ટર બધા શું કરે બિચારા. એકદમ મસ્ત ધૂપ નીકળી સવાર સવારમાં. અને જો 10 સરસનું પાણી ચાલુ થઈ હતી.
બાજરી પીરી, રચકો પીર્યો, હવે સીધી મકાઈ મકે થોડુંક બાકી છે, મકાઈ પીરી છે, પછી આપી દઈશું ઓલા ખેતરે. કેટલું બાકી દશરથ? કેટલું બાકી છે? હે, બસ પૂરું તો પછી લો. સારું લે. જેમ ઉના ઉના નજીક આવી રહ્યો ને એમાં સણિયા પીલું ખાવા સ્પેશિયલ પક્ષી આવે, તો એ બોલે બધા સણિયા પીલું ખાશે. હવે બસ સણિયા પીલું આવવાની તૈયારી થઈ, લગભગ આવી ગયા છે થોડો થોડો ખાસ. અત્યારે ખાવાનું બને એટલે ખાઈને નીકળી જશું ઓફિસ તરફ. રાતે આમાં પાણી હતું બધું, આ બધું આખે આખું પિયત થઈ ગયું. બાજરી હતી, એક થેલી બાજરી કરી, આખું પિયત થઈ ગયું. રચકો, મકાઈ, હવે ભાઈને આમ ચાલુ છે પાણી, તૈયારી છે કપાવાની. ઓફિસે વાગ્યા છે 2 અને મારી નીંદર નહીં ખુલતી. હું થોડોક નાસ્તો લઈ આવ્યો, થોડોક ફોરો, થોડુંક શું નીંદર ના આવે. ચા તો મેં પી લીધી હતી, બીજી વાર ચા હવે 3 વાગે પીશ. અને આખી રાતની ઊંઘ મેં ખાલી 3 કલાક કરી, એટલા માટે વિડીયો પણ મોડો અપલોડ થયો, ને કે સવારે 9થી 10ના ગાળામાં અપલોડ થઈ જતો હોય, એની જગ્યાએ 12થી 12:15 વાગે અપલોડ થયો. હવે આખી રાત કોમ કરો ને તો પછી સવારે ઉઠાતું નહીં, ઉઠાતું ને પછી ઓફિસ આવવામાં મોડું થાય. કોમ તો ચાલુ છે, જોઈએ કેટલું થાય. અને ગરમી જોરદાર પડે, બારે તડકો તો જોરદાર, ઘડીક ઉઠીને બહાર જાય ને તો એટલો બધો તડકો પડવા મળ્યો ને, પણ ધીરે ધીરે શાંત થઈ જશે. 3 3:30 વાગે ધીરે ધીરે ડાઉન થશે. એટલે તો ગરમીની શરૂઆત તો હવે ચાલુ જ થઈ છે, હજી હવે ચાલુ જ થાય એ રીતે. તમારી બાઈક અહીંયા પડ્યું છે ને?
તું
મારા દીદી કાકા પાદો.
હા બસ ઘરે આવી જાઓ અને હવે થોડુંક વાર આઈને રાખું ત્યાં સુધી રોટલા થઈ જાય મતલબ પાપા માં બે ખાઈ રહ્યો, પછી હું ખાવા બેહું. અને બસ બહુ ભૂખ લાગી, ઊંઘ પણ આવે હરી, ભૂખ પણ લાગી, બંને એક હારે. બસ પણ એમ કોઈ અંદર નહીં પેસી દેવાનું તારે. તું ક્યાં અયાન? બસ જમી લીધું અને હવે કાલની ઊંઘ આજે પૂરું કરવાની છે. તો બસ આ વિડીયોને અહીંયા રાખી દઈએ. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ. અગર વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. બાય, ધન્યવાદ.